હાલો મિત્રો, તો આજ છે ગુરુ પૂનમ. ગુરુ પૂનમમાં છોકરીઓ ગુરુ પૂનમમાં છોકરીઓ વ્રત રહે, તો એ આપણે વ્રત ને જે વિધિ થતી હોય એ વિધિ જે છોકરીઓ કરે છે એ આપણે જોઈએ કેમ કરે છે. હા, તો નાના નાના ખેતર બનાવ્યા હોય, આ રીતે ખેતર બનાવે. પંખાનો વિડીયો પછી ઉતારશું. આમ જો પેલા અહીંયા ખેતર બનાવ્યું, જો આણે આ શું બનાવ્યું તે કિંજલ? કિંજલ, હા, હું જોતો, હા, શું બનાવ્યું? હે,
બનાવ્યું તો કે
હું બનાવ્યું એ તો કે હમ ખેતર બનાવ્યું. આવું ખેતર બનાવ્યું ને ફરતો મેકો છે ઝટકો, ને વચમાં
બીજું
વચમાં મેળો બનાવ્યો છે એમ. આ રીતે છોકરીઓ બનાવી બનાવીને, હા, અમારે પરુબેન કે એ જોઈ લઈએ.
અહીંયા અહીંયા જો પેલા આ જો
હાલો, આ રીતનું કરે. પછી હવે વાવણી થાય છે.
પપ્પા, હા
વાવણી થાય ને? હે,
હા તો કે
આ રીતની વાવણી કરે.
આઈ જીવાઉં.
હમ પછી હવે આ બધું બનાવીને જાહે પૂંજવા, એમ ને? પૂંજવા જવાનું હોય ને?
હા,
પૂંજવા ક્યાં જવાનું હોય?
મંદિરે
ક્યાં?
મંદિરે.
ભોળાનાથના મંદિરે.
હા,
હમ ત્યાં ગોરદાદા પૂજા કરાવે કે? હે,
હા,
કે હાથે કરવાની હોય?
હા મામા, હું તો નાન કપડા પહેર્યા છે.
જો આણે તો નાઈન કપડાં પહેરી લીધા, જુઓ.
મેં તો નાન કપડા પહેરી લીધા.
હા, જો અમારે જૂને નાઈન કપડાં પહેરી લીધા. આ બધાને હંધાને કેમેરામાં આવવું હોય. હું
આ તો હજી તો પડી દઉં. આ તો ગાળા વાળું છે.
હા
ભલે હળદો કાળા વાળું તોય.
જો ગુંજરી જો ખવડાડે.
આખી વાડી
હમ
એ ઉડે એવું બનાવો.
હા, શું બનાવો? હાલો ઉડાડો ચોખા ઉડાડો.
ઉડાડે
પછી રાખવાના હોય કે પૂંજવા હાટું કંઈ તો ઉડાડી જ દેવાનું હોય?
કોદરા નાખવા, કોદરા નાખવા.
હે, પોદળામાં નાખવાના હોય? ઠીક, તો પોદળામાં વહેલા હેર ઉગી જાય એમને.
હા હા,
હમ અમારે અર્જુનભાઈને બહુ ખબર હોય પછી બધી, જુઓ. હે,
હા, બધી ખબર હોય.
બધી ખબર હોય. હમ
કોદરા નાખવા.
તો આ રીતનું પૂંજન હોય ગુરુ પૂનમનું. શું કહેવાય આ? મોળાકાત કહેવાય કે શું કહેવાય?
હા, મોળાકાત.
તો મોળાકાતનું પૂંજન છે હો ભાઈ.
કોદરામાં નાખવાનું છે.
તો આ વાડીમાં આ રીતની વિધિ કરે. પછી હવે જાહે ભોળાનાથના મંદિરે પૂંજવા.
હાલો.
તો આવા જ અવનવા બ્લોગ જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં લખો મોજ આવે ઈ. કાંઈ. હા, એમ તો કે.
હા, કરીને કરીને પછી ખાલી નાખવા.